Mahi Agriculture સનેડા કંપની દ્વારા મિત્રો, આ સનેડામાં આજ દવા છાંટવાની સિસ્ટમ બેસાડવામાં આવી છે. તો તમે જોઈ શકો છો કે આપણે નવસો પીએસઆઈની મોટર બેસાડી છે અને આમાં ઇલેક્ટ્રિક સિસ્ટમ બેસાડવામાં આવી છે. સાડી ચારસો સાડી ચારસોની બે મોટર, ટૂંકમાં ટોટલ નવસો પીએસઆઈની મોટર બેસાડી છે અને કમ્પ્લેટ આમાં સિસ્ટમ બેસાડી છે. છ ફુવારા કમ્પ્લેટ ચાલે છે. કપાસમાં બે હરોળ લેતું જાય અને સિંગમાં ત્રીસની જાળીએ પાંચ હરોળ લેતું જાય, એ રીતના આખી સિસ્ટમ બેસાડી છે. તો મિત્રો, તમને આવો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આપણે અવનવા આવા વીડિયો આ ચેનલ ઉપર મૂકવી છે. અને તમારે પણ કોઈ પણ જાતનું સનેડામાં કોઈ પણ જાતનો ફોલ્ટ હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે જો દવા છાંટવાની સિસ્ટમ બેસાડવી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. આપણે કોન્ટેક્ટ નંબર આપેલો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે છ ફુવારાનું પ્રેશર કમ્પ્લેટ ચાલી રહ્યું છે અને આમાં તમારે વધઘટ જેટલું કરવું હોય એ રેગ્યુલેટર સિસ્ટમ પણ આપેલી છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ છ ફુવારા ચાલી રહ્યા છે, પૂરેપૂરું પ્રેશર આપે છે. તો મિત્રો, આપણા વિડીયોને કેવો લાગ્યો તમને એ કમેન્ટમાં જરૂર કહેજો.